જામનગરના સમસ્ત બ્રહ્મા સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સાતરસ્તા વિસ્તારમાં આવેલી એમપી શાહ લો કોલેજના મેદાનમાં નિઃશુલ્ક સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રથમ વખત યોજાયેલા સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી બટુકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જામનગરના એકાવન બટુકોએ યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત મંડપ મુહૂર્ત અને ગણેશ સ્થાપનાથી કરવામાં આવી. ત્યારબાદ પરંપરાગત વિધિઓ જેવી કે મામેરું, પીઠી, ગ્રહશાંતિ, યજ્ઞોપવિત વિધિ અને કાશી યાત્રા સંપન્ન થઈ. સનાતન સંસ્કૃતિને જાળવી રાખવાના ઉદ્દેશ્યથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મહાદેવ હર, જય પરશુરામ. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટના હું ટ્રસ્ટી શ્રી સુનિલભાઈ જોશી અને અમારા મેનેજિંગ ડિરેક્ટર શ્રી કેતનભાઈ ભટ્ટના અને શ્રી જયદીપભાઈ અમારા જે રાવલ છે ટ્રસ્ટી શ્રી સેવિતભાઈ અને મહેશભાઈ રાવલ જે ટ્રસ્ટી છે અમારા, એમના એક અમારા સમગ્ર ટીમના એક સંકલ્પ કે સમૂહ યજ્ઞોપવિત ભાગ બે નું અમે આયોજન કરેલું છે, જેમની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી અમે બટુકોને યાદી બનાવેલી છે અને આઉટ ઓફ ગુજરાતની અંદરથી પણ અમારા ઘણા બધા બટુકો આવેલા છે.
સુનિલભાઈને વિનંતી, સ્વયંસેવક બહેનોનો સાથ લઈ અને દરેક જગ્યાએ ગોઠવી દે. જે બટુકોને દંડ ધારણ કરાવવાનો છે એ દંડ ગોઠવી. તો ભગવાન હાથમાં ફૂલ ચોખા છે, દરેક થાળીમાં પધરાવી દેવાના હોય. પધરાવી સ્વયં માંગી રાખવાની છે.
આ અત્યારે જામનગરની અંદર એકાવન જે બટુકો છે એ અત્યારે લગભગ જામનગરની અંદર પહેલી વાર થવા જઈ રહ્યો છે અને જેમની અંદર અત્યારે એકાવન બટુકો છે એ એમને યજ્ઞોપવિત ધારણ કરશે.
કોઈ અન્ય દીકરા છે એ આગળ ક્યાંક થતો હોય એમના પિતા સાથે એને થાળી નાખો, બે હાથમાં રાખો, મોર પાંચની જેમ રાખવાના છે.
અને આ પ્રમાણે અમે સમસ્ત બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સનાતન સંસ્કૃતિ અને વૈદિક મંત્રોચ્ચાર સાથે આપણે ફરી પાછા સનાતન તરફ જઈએ છીએ, એનો પ્રારંભ કરીએ છીએ અને અમે શંખનાદ કરીએ છીએ કે નિઃશુલ્ક યજ્ઞોપવિતનું આયોજન અમે કરેલું છે.
બટુકના પિતા એટલે તમારી વિધિ છે, પણ મોર પંખ એટલે ક્યાં હોય એ રીતે રખાય. છું આજુબાજુના અને એકી સાથે એકાવન બટુકોને.
જય પરશુરામ, મહાદેવ હર.